બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં જિલ્લામાં થઈ રહેલ ચૂંટણીની ગતિવિધિ અને રાજકારણના મુદ્દા તેમજ પ્રજાના પ્રશ્નોને વાચા આપવામાં મા ટીવીના દર્શકો માટે મા ટીવી દ્વારા રોજ રોજની ખબર માટે આપની સમક્ષ લઈને આવી રહ્યું છે ચરભર ચૂંટણીની કોણ બનશે ચોકીદાર ભરૂચનો શ્રેણી, જેમાં દર્શકો રોજ રોજનું ચૂંટણીલક્ષી સમાચારો અને અપડેટ વડે મા ટીવીના દર્શકોને પણ થશે અપડેટ.
ભરૂચ લોકસભાની ચૂંટણીમાં આચારસંહિતાના સુચારુ અમલ માટે પંદર ફ્લાઇંગ અને પંદર સ્ટેટિક સર્વેલન્સ ટીમ કાર્યરત કરી દેવામાં આવી છે. આચારસંહિતા ભંગની કોઈ પણ ફરિયાદમાં ફ્લાઇંગ સ્ક્વોડ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરશે. મતદારોને પ્રલોભન આપવા નાણાં તથા દારૂની હેરાફેરી અટકાવવા માટે દસ સ્થળોએ ચેકપોસ્ટ ઊભી કરવામાં આવશે. ભરૂચ લોકસભા બેઠકની ત્રેવીસમી એપ્રિલે યોજાનારી ચૂંટણીની આચારસંહિતા લાગુ પડી જતા જિલ્લામાં પંદર ફ્લાઇંગ સ્ક્વોડ અને પંદર સ્ટેટિક સર્વેલન્સ ટીમને કાર્યરત કરી દેવામાં આવી છે. આ ટીમના સભ્યોને તેમની ફરજમાં જોડાઈ જવાના આદેશ પણ કલેક્ટર કચેરી તરફથી કરી દેવાયા છે. ભરૂચ જિલ્લામાં પ્રવેશવાના તમામ માર્ગો પર ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી છે. દસ જેટલી ચેકપોસ્ટ પર પોલીસની સાથે ફ્લાઇંગ સ્ક્વોડ અને સ્ટેટિક સર્વેલન્સ ટીમ પણ તૈનાત રહેશે. મતદારોને લલચાવવા માટે દારૂ તથા નાણાંની થતી હેરાફેરી પર પણ ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. અત્યારે તો વહીવટીતંત્ર તરફથી જાહેર અને સરકારી ઇમારતો પરથી બેનર્સ અને હોર્ડિંગ્સ ઉતારવાની કામગીરી ચાલી રહી છે. ઉમેદવારોની જાહેરાત થયા બાદ આચારસંહિતાના ભંગ અને ખર્ચ સંબંધી ફરિયાદોમાં વધારો થશે. આચારસંહિતાના ભંગની ફરિયાદમાં ફ્લાઇંગ સ્ક્વોડ સ્થળ પર પહોંચી વધુ તપાસ કરી પગલાં ભરશે. ભરૂચ લોકસભા બેઠક માટે ત્રેવીસમી એપ્રિલના રોજ યોજાનારી ચૂંટણી માટે બે હજાર ચૌદની ચૂંટણીની સરખામણીએ એક પોઈન્ટ ઓગણચાલીસ લાખ મતદારોનો વધારો થયો છે. સાત વિધાનસભા મત વિસ્તારને આવરી લેતી ભરૂચ બેઠક માટે પંદર પોઈન્ટ છપ્પન લાખ મતદારો નોંધાયા છે. બે હજાર ચૌદમાં મતદારોની સંખ્યા ચૌદ પોઈન્ટ સત્તર લાખ હતી. ચૂંટણીની જાહેરાત થઈ ગયા બાદ હવે રાજકીય પક્ષોમાં ટિકિટો મેળવવા માટે પડાપડી થશે. ભરૂચ લોકસભા બેઠકની પ્રથમ વખત ચૂંટણી ઓગણીસો એકાવનમાં થઈ હતી. અત્યાર સુધીમાં ભરૂચ બેઠકની સત્તર વખત ચૂંટણી થઈ છે અને આ વર્ષે અઢારમી વખત ચૂંટણી યોજાવા જઈ રહી છે. ભરૂચ બેઠકમાં ભરૂચ, અંકલેશ્વર, ઝઘડિયા, વાગરા, જંબુસર, દેડિયાપાડા અને કરજણ વિધાનસભા બેઠકનો સમાવેશ થવા જાય છે. રાજકીય દ્રષ્ટિકોણથી નજર નાખવામાં આવે તો સાત વિધાનસભામાંથી ત્રણમાં ભાજપ, બેમાં કોંગ્રેસ અને બેમાંથી ભારતીય ટ્રાઇબલ પાર્ટી એટલે કે બીટીપી ના ધારાસભ્ય ચૂંટાયેલા છે. રાજ્યસભાના સાંસદ અને કોંગ્રેસના ખજાનચી અહેમદ પટેલનો ગઢ ગણાતી ભરૂચ બેઠક કોંગ્રેસ ઓગણીસો નેવ્યાસી બાદથી જીતી શકાઈ નથી.
વિધાનસભાવાર નોંધાયેલા મતદારો જોઈએ તો જંબુસર બે લાખ સત્તાવીસ હજાર ત્રણસો સત્યાસી, વાગરા બે લાખ ત્રણ હજાર બસો ત્રીસ, ઝઘડિયા બે લાખ છત્રીસ હજાર સાતસો બાવીસ, ભરૂચ બે લાખ સાહીઠ હજાર નવસો પંચાણું, અંકલેશ્વર બે લાખ છવ્વીસ હજાર સાતસો ત્રેવીસ, કરજણ એક લાખ અઠ્ઠાણું હજાર એકસો ત્યોતેર, દેડિયાપાડા બે લાખ ત્રણ હજાર પાંચસો છ્યાસી અને કુલ પંદર લાખ છપ્પન હજાર આઠસો સોળ થાય છે. ભરૂચ લોકસભા બેઠકમાં સમાવિષ્ટ પાંચ વિધાનસભામાં અઢારથી ઓગણીસ વર્ષની ઉંમરવાળા મતદારોની સંખ્યા છ ટકા જેટલી છે, જ્યારે વીસથી એંસી વર્ષ સુધીના મતદારોની ટકાવારી બાણું ટકા અને એંસી વર્ષથી ઉપરના મતદારોની ટકાવારી બે ટકા જેટલી રહેલી છે. ભરૂચ લોકસભા બેઠકમાં ભરૂચ, અંકલેશ્વર, વાગરા, જંબુસર અને ઝઘડિયા તથા નર્મદા જિલ્લાની દેડિયાપાડા તથા વડોદરા જિલ્લાની કરજણ વિધાનસભા બેઠકનો સમાવેશ થાય છે. ભરૂચની પાંચ વિધાનસભાની વાત કરીએ તો તેમાં અગિયાર પોઈન્ટ નવ સાત લાખ મતદારો નોંધાયેલા છે, જેમાંથી બાસઠ હજાર મતદારો યુવા છે તેમજ તેર હજાર મતદારો એંસી વર્ષથી ઉપરની ઉંમરના છે. પાંચેય વિધાનસભામાં વીસથી એંસી વર્ષના મતદારોની સંખ્યા સૌથી વધારે એટલે કે અગિયાર પોઈન્ટ બે એક લાખ જેટલી થવા જાય છે. ચૂંટણીના સમયે સૌથી વધારે યુવાનો દોડધામ કરતા હોય છે અને કોઈ પણ રાજકીય પાર્ટી યુવાનોની મહેનત વિના જીતી શકતી નથી. ભરૂચની પાંચ વિધાનસભા બેઠકો માટે વીસથી ચાલીસ વર્ષની ઉંમર ધરાવતા મતદારોની સંખ્યા પણ વધારે છે. આ તમામ મતદારો જેની સાથે રહેશે તે રાજકીય પાર્ટીનો વિજય થશે તે વાત ચોક્કસ છે.
ચૂંટણીલક્ષી આપનો મત કે આપનો વિચાર પણ આપ મોકલી શકો છો. મા ટીવીનો વોટ્સઅપ નંબર નવ્વાણું જીરો નવ્વાણું સાહીઠ ત્રણસો તેતાલીસ. આ ઉપરાંત મા ટીવીના ફેસબુક પેજ ઉપર તેમજ યુટ્યુબ પર પણ મા ટીવીના સમાચાર નિહાળી શકો છો.